મહીધરપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચીટિંગના ગુના કામેનો ફરાર આરોપીને પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ ચુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR. Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વાય.કે. પરમાર સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી, લીલાભાઈ રબારી તથા સુરજભાઈ વેગડા નાઓ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ રબારી નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે સુરત શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશનના એ પાર્ટ બીએનએસની કલમ મુજબના ગુના કામે પોતાની ધરપકડ ટાળવા સારું નાસતો ફરતો આરોપી કલ્પેશ ઈશ્વરભાઈ ચોથાણી, રહેવાસી બાબાવાડી, માંડવી કચ્છવાળો, હાલે મહાવીરનગરના ગેટ પાસે કોડાઈ મધ્યે હાજર છે. જે સચોટ બાતમી હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ, જેની પૂછપરછ કરતા પોતે સુરત શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં પોતાની ઉપર દાખલ થયેલા ચીટિંગના ગુના કામે ધરપકડથી નાસતો ફરતો હોવાની હકીકત જણાવતા તે બાબતે તપાસ કરતા ગુનો દાખલ થયેલો હોય, જેથી મજકૂર ઇસમની અટકાયત કરી કોડાઈ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે કલ્પેશ ઈશ્વરભાઈ ચોથાણી, ઉંમર વરસ 37, રહેવાસી ચોથી શેરી, બાબાવાડી, માંડવી કચ્છ. આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.